સાસરીએ જાતા જોજે પાપડ ના ભીંજાય, દીકરી તો પારકી થાપન કહેવાય, દીકરી તો પારકી થાપન કહેવાય.
હા.
અરે રે તિથિ તો જે આ ઘરમાં ભીતે ભીતું રડતી બેની, ભીતે ભીતું રડતી. અરે બેના રે, અરે બેના રે, સાસરીએ જાતા જોજે પાપડ ના ભીંજાય, દીકરી તો પારકી થાપન કહેવાય, દીકરી તો પારકી થાપન કહેવાય. ચોથા મંગળની અંદર ધારાબેન હરેશભાઈ ગામ સિહોર તેમના તરફથી 100 રૂપિયા આવે છે. ઉર્વિશાબેન રણજીતભાઈ ગામ જામવાળી તેમના તરફથી 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. બે કડી માતા મેલડી માની બે કડી, ફક્ત બે જ કડી. લીલી નાગરમાં ખેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મેલડી ના રાજમાં.
લીલીના ઘેરમાં ઓલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મેલડીના રાજમાં.
લીલી નાગરમાં ખેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મેલડી ના રાજમાં. એવું ગમણા રથ આવે રે રમવા, આવજો રે
મા મેલડી રમવા આવ્યા રે રમણા રમજો રે માં.
લીલી નાગેરમાં ખેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં.
કંકુડાની ડાળું મેલડી માં સંગે રમો માં સંગે રમો.
કંકુડાની ડાળ્યું માતાજી તમે સંગે રમો માં રંગે રમો.
એ સવરા મંડપ રાજા મેલડી માં સંગે રમો માં રંગે રમો.
લીલી નાગેરમાં ખેલ ગુજરાતમાં, ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં.
એ ઝીણા મોર બોલે માં મેલડી નારાજમાં.
ઝીણા મોર બોલે માં મેલડી નારાજ.
જય હો.
અરે બેન સગુણા, અત્યારે ચોથા મંગળની અંદર લાલાભાઈ ટીમાણા તેમના તરફથી ચોથા મંગળની અંદર 100 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. અરે બેન સગુણા, અત્યારે જાનને વિદાય કરવાનો સમય થઈ ગયો છે, તો તમારા માતા પિતાને મળે અને જલ્દી રથમાં બેસી જાઓ.
આવી રીતે સગુણાબેનના સોરીમાં ચાર મંગળ પૂરા થયા હોય છે. એવામાં સગુણાબેન ધીમે ધીમે એમના માતા પિતાને મળવા હાલ્યા છે, પણ એમના માતાજીને હૈયા પાત રુદન સાથે શું કહેવા લાગ્યા?
દીકરી કહું ને પિતાજી સાંભળો રે યાર. મારા ધીરલાની વાત બાપુ મારા, દીકરી કહું ને પિતાજી સાંભળો રે યાર.
ઓલે કરું મારા દિલડાની વાત બાપુ મારા, આજ દીકરી કહું ને બાપુ મારા સાંભળો રે આ.
બાપુ ના લેલી વળાવાય મને સાસ રે યાર. ઓને વળવા પિંગલ ગઢ મોજાય બાપુ મારા, નાનેથી વળાય અમને સાસરે યાર.
હોલે વળાવ્યા પિંગલ ગઢની માય બાપુ મારા, હે આજ નાનેથી વળાવ્યા અમને સાસરે રે યાર.
યાર કાકાના કુટુંબ મારે કોઈ નથી યાર.
હા ભાઈ હા.
ઓને નથી માર મારી લાયો બાપુ મારા, બાપુ કાકા રે કુટુંબ મારે કોઈ નથી રે યાર.
હોલે નથી મારા માડી આયા ભાઈ, કાકાના કુટુંબ મારા કોઈ નથી રે આજ.
યદી બાપુ 360 ગાવ મારું સાસરું યાર. ઓને પછી મારી ખોનલે સંભાળ બાપુ મારા, બાપુ 360 ગાવ મારું સાસરું યાર.
ઓલે પછી મારી કોણાને સંભાળ બાપુ મારા, હે મારે 360 ગાવે સાસરો રે આ.
લાવ તો રે લાવાના શિવજીના શરણે રે યાર.
હા હા.
ઓન પછી મારે થોડો રે આધાર બાપુ મારા, બાપુ તમે રે લાવાના શિવજીના ચરણે રે યાર.
ઓલે પછી મારો કોનો છે આધાર બાપુ મારા, હે બાપુ તમે રે જવાના શિવના શરણે રે આ.
યદી આવા દીકરી કહું માતાજી સાંભળો રે.
આજ દીકરી કહું ને માતા તમે સાંભળો રે.
ઓન કરું મારા ભીલડાની વાત માતા મારા, આજ દીકરી કહું ને માતાજી સાંભળો રે મા.
ઓલે કરું મારા દિલડાની વાત માતા મારા, હે આજ દીકરી કહું ને માતા તમે સાંભળો રે.
હે આવા મારે મોહાળ મારે કોઈ નથી રે યાર. ઓન નથી મારે માડી જાયો રે માતા મારા, આજ મા મારે મોહાળ મારે કોઈ નથી રે યાર.
આવી રીતે સગુણાબેન એમના માતાજીને કહેવા લાગ્યા કે જ્યારે મારે માતાજી માંડવા રોપવાનો સમય આવ્યો ત્યારે મારે કાકા કુટુંબ ન હતા. જ્યારે મારે મામેરા પૂરવાનો સમય આવ્યો ત્યારે મારે મામા મોસાળ ન હતા. અને આયા ચોરીમાં ચાર મંગળ વખતે મારે જવતલ હોમવાનો સમય આવ્યો માતાજી, તારે મારે માતાજી જવતલિયો વીર પણ ન હતો માતાજી. પણ એક કુદરતની કળા તો જો, કાકા કુટુંબ નહીં, અરે મામા મોસાળ નહીં, પણ રાખડી બાંધનાર વીર પણ નહીં માતાજી, વીર પણ નહીં. ઓલે નથી મારે માડી જાયો વીર માતા મારા, મારા કાકાના કુટુંબ મારે કોઈ નથી રે.
મામેરિયાની વાત મારે કોઈ નથી રે માં. ઓન નથી મારો મેળા ભાંગનારું કોઈ માતા મારા, આજ મામેરિયાની વાત મારે કોઈ નથી રે યાર.
ઓલે નથી મારે મારા મામાનો હાલ માતા મારા, મારે બળે આવે વીરો મને સાંભળે રે.
આજ લીલા રે તોરણ મારો માનવો રે માં, ઓન જોગતલ હોમનારું ને કોઈ માતા મારા આવા લીલા રે તોરણ મારો માંડવો રે યાર.
ઓલે દેવતલ માનાર નહીં કોઈ માતા મારા, લીલા રે તોરણે મારો માનવો રે યાર.
મારા પિતાજી જવાના શિવજીના ચરણે રે માં. ઓલે પછી મારી કોણ લે બાલ માતા મારા, મારા પિતાજી જવાના શિવજીના ચરણે રે યાર.
ઓલે પછી મારે કોનો છે આધાર? મારા બાપુજી જવાના શિવના શરણે રે યાર.
યાદ સગુણા કહું ને પરદાન સાંભળો રે યાર. ઓલે કરું મારા દિલડાની વાત વીરા મારા, આજ સગુણા કહું ને પરદાન સાંભળો રે યાર.
ઓલે કરું મારા દિલડાની વાત વીરા પડદા, તારી બેની બા કહું ને પરદા સાંભળો રે યાર.
યાર જળ રે વિના કલપે માસ લે રે વીરા. ઓલે વીરા વીરા કલપે સગુણા બેન રે મારા, આજ જળ રે વિના કલપે માસ લે રે યાર.
ઓલે વીરા ઓલે અજ રૂવે સગુણા બેન વીરા મારા, જેમ જળ રે વિનાની તલબે માસલી રે
યાદ તમી રે વીરાન મોસવ બેન રે રે યાર. ઓલે આવજો પિંગલ ગઢ મોજાય રે મારા, આવતો રે વીરાન મુસવ બેન રે રે યાર.
સાનારે રહીને જાવ બેન સાસરે, નવ પાડો યાસુડા દાર રે. સાના.